નમસ્તે વાલી મિત્રો, આપણે આઈસીડીએસની અંદર આંગણવાડીની અંદર થીમ મુજબ જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે, એમાં પડોશ અને સમાજની થીમ મુજબ આંગણવાડીના વાલીઓ, બાળકોના વાલીઓ તેમજ વર્કર બહેનો સાથે મળી અને ખૂબ જ સરસ મજાના ઘર બનાવેલા છે, જે તમને આ આંગણવાડીની અંદર દેખાડવામાં આવશે. જો આ એક સરસ મજાનું ઘર બનાવેલું છે, આ વાલી અને બાળક સાથે મળીને તથા આંગણવાડી વર્કર બેન સાથે મળીને પણ સરસ મજાના ઘર બનાવેલા છે. આ વિવિધ થીમ મુજબ આપણે જે દરરોજની જે થીમ મૂકવામાં આવે છે, એ થીમ મુજબ દરેક વર્કર બહેનોએ ખૂબ સારી મહેનત કરી અને આંગણવાડીના બાળકો તેમજ એમના વાલી દ્વારા સરસ મજાના છે ઘર બનાવવામાં આવેલા છે. તો આવી રીતે તળાજા ઘટક એકની તમામ આંગણવાડીઓમાં આવી રીતના અવનવા વિડીયો તેમજ થીમ મુજબ પૂર્વ પ્રાથમિક શિક્ષણ જે આંગણવાડીની અંદર આપવામાં આવે છે, તેના રોજે રોજ નવા નવા વિડીયો છે અમે અપલોડ કરતા હોઈએ છીએ. તો દરેક વાલી મિત્રોએ આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવું. તળાજા આઈસીડીએસની પાપા પગલી નામની ચેનલ છે અમારી, એ ચેનલની અંદર આવા રોજે રોજ અવનવી પ્રવૃત્તિના વિડીયો આવતા રહેશે. તો તમામ વાલી મિત્રોએ ખાસ જોવા નમ્ર વિનંતી.